ઘણા લોકો ગર્વથી કહેતા હોય, અમે ચા નથી પીતા, અમે તો કોફી પીએ છીએ. ગુજરાતીમાં એક કહાવત છે ને, બકરું કાઢતા ઊંટ પેસી ગયું. આ જ કહેવત ચા કરતા કોફીમાં સાબિત થાય છે, કારણ કે ચામાં જેટલા દૂષણો છે એના કરતા હજાર ગણા દૂષણો કોફીમાં છે. જો તમારે વહેલા ઘરડા થઈ જવું હોય, નાની ઉંમરે વાળ સફેદ થઈ કરી દેવા હોય અને બધા જ વાત વાળ ખેરવી નાખવા હોય તો નિયમિત કોફી પીવાની આદત રાખજો, કારણ કે કોફી શરીરની અંદર એટલું ડ્રાયનેસ પેદા કરે છે જે વહેલી તકે વૃદ્ધત્વ લાવે છે, સાંધાના દુખાવા કરે છે. અને જે લોકો નિયમિત કોફી પીવાની જે લોકોને આદત હોય તે લોકો સો ટકા કબજિયાતના પેશન્ટો બની જાય છે. સિક્કિમ, મિઝોરમ, નાગાલેન્ડ, ત્રિપુરા, જે લોકો પહાડી વિસ્તારમાં રહેતા હોય, જ્યાં ખૂબ ભેજવાળું વાતાવરણ હોય, ત્યાં લોકોએ કોફી જરૂર પીવી જોઈએ. કોફી ખરાબ નથી, પરંતુ આપણી ભૌગોલિક પરિસ્થિતિમાં કે જ્યાં વધારે પ્રમાણમાં ઠંડી બિલકુલ પડતી નથી, ગુજરાતમાં મુશ્કેલથી ચાલીસથી પિસ્તાલીસ દિવસ જ એવા હશે કે જ્યાં મોટા પ્રમાણમાં ઠંડી પડતી હોય. આટલી બધી ગરમ પ્રદેશમાં જ્યારે આપણે રહીએ છીએ, ત્યારે મેદાની પ્રદેશમાં આપણે રહીએ છીએ, ત્યારે ઓલરેડી વાતાવરણમાં એટલું ડ્રાયનેસ છે, ત્યારે બળતામાં ઘી નહીં, બળતામાં પેટ્રોલ હોમવાનું કામ કરે છે આ કોફી. હા, મનોરંજન માટે ક્યારેક ક્યારેક પી લેશો તો કશો જ વાંધો નથી, પરંતુ નિયમિત રૂપે જો તો તમને કોફી પીવાની આદત છે તો આ જ કોફી નાની ઉંમરે તમને ઘરડા બનાવી દેશે.